આપણને એવું છે મારા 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 મારા, પણ સમય આવતા કોઈ જોડે ઊભું રહે. પણ હું બધાને જ કહું છું, કંઈ બી થઈ જાય ડગવાનું નહીં. રાણીએ સીધે સીધી જ ચાલી રહી હતી, પાછળથી બધા કસી ગયા. સિંહ એવી ગર્જના કરવા લાગ્યો, નખ બરોબરના બહાર કાઢ્યા. અને એવું કહેવાય છે એકદમ ગર્જના થઈને ત્યાં રાણીએ પાછળ વળીને જોયું, ફૂલહારની થાળી, અને પાછળ વળીને જોતા સિંહ જોયો ને ત્યાં તો રાણી સાહેબા બોલ્યા, ઓહો, આજે મારા ભાગ્ય ઉગડી ગયા કે પ્રહલાદના સ્વામી મને દર્શન આપવા માટે આયા. બોલો નરસિંહ ભગવાન અને જે હાર રાધા કૃષ્ણની મૂર્તિને પહેરાવવા માટે લાવી હતી એ હાર છૂટો ફેંક્યો, સીધું તોરણ સાથે પહોંચ્યો, સીધો હાર ગળામાં પડ્યો.
કી જય.
અને ભગવાન એવી લીલા કરી કે જે સિંહ મારવા માટે આવ્યો હતો, ખાવા માટે આવ્યો હતો, એમાંથી નરસિંહ સ્વરૂપે ભગવાને દર્શન આપ્યા. બોલો નરસિંહ ભગવાન. શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ,
શ્રીમન નારાયણ નારાયણ હરિ હરિ,
લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ,
લક્ષ્મી નારાયણ નારાયણ હરિ હરિ,
તેરી લીલા જગ મેં ન્યારી ન્યારી હરિ હરિ
તેરી લીલા જગ મેં ન્યારી ન્યારી હરિ હરિ.
હરિ ઓમ નમો નારાયણા, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણા.
હરિ ઓમ નમો નારાયણ, ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ, હરિ ઓમ નમો નારાયણ.
નરસિંહ સ્વરૂપે ભગવાન દર્શન. રાણી એટલી બધી રાજી થઈ ગઈ, ભગવાને સ્વયં હાર સ્વીકાર લીધો. યાદ રાખજો, ભક્તોની કેટલી પણ પરીક્ષા થશે પણ એના પડખે તો મારો ભગવાન ઊભો હશે, હશે ને હશે.